રખિયાલ પોલીસ સ્ટેશન પી આઈ ને સાત પોલીસ કર્મચારી વિરુદ્ધ જાલીયાના મઠ ગામના નાગરિકે આપી ફરિયાદ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ પોલીસની લોકચર્ચા ઘણા સમયથી ખોટા કેસ નોંધવા માટે ચાલી રહી છે. આવા સમયમાં જાલીયાના મઠ ગામના નાગરિકે રખિયાલ પોલીસ સ્ટેશનના પીઆઈ જોડે સાત પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ આપી છે, જેમાં રખિયાલ પોલીસ સ્ટેશનના સાત જવાનોના નામ વિપુલજી પુંજાજી, કૌશિકકુમાર બાબુભાઈ, જયદીપસિંહ અરવિંદસિંહ, જયદીપસિંહ વિરુદ્ધ પહેલા પણ ચૌદ હજાર ચારસો ઓગણપચાસ પર ઘણી ફરિયાદો થઈ ચૂકી. પોપટસિંહ બળવંતસિંહ, અશોકકુમાર ચેલાભાઈ, મેહુલકુમાર નરહરિપ્રસાદ અને રાહુલકુમાર પ્રફુલભાઈનું નામ સામેલ છે. આ ફરિયાદ માટે વિક્રમ રમણજી ઠાકોર લીલાપુર જાડિયા મઠના રહેવાસી છે. ફરિયાદીની હકીકત એ છે કે તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ અમો અમારા ઘરના ખેતરમાં હાજર હતા. તે દરમિયાન આ કામના આરોપીઓ કોઈપણ વર્દી વિના, નંબર પ્લેટ વિનાની ગાડી લઈ આવેલ. અમારા ખેતરના સર્વે નંબર ચાલીસમાં અમો પાણી વાળતા તે દરમિયાન અમારા ખેતરમાં વાવેલ જારમાં ભાગદોડ થવા લાગેલ. હું ત્યાં પાણી વાળતો તે દરમિયાન આ કામના આરોપીએ મને ધમકાવા લાગેલ. અમારા ઘરનું કામ ચાલતું હોય જેનો માલ સામાન હું દહેગામથી લાવેલ, બાકીના રૂપિયા દસ હજાર અને તેના બિલ મારી જોડે હતા, તો આ લોકો મારા ખિસ્સામાંથી જબરજસ્તી ધમકી આપી દસ હજાર રૂપિયા પડાવી દીધેલ અને મને રખિયાલ પોલીસ સ્ટેશન લઈ ગયા અને અમને જુગારના કેસમાં આરોપી બનાવી દીધેલ. આ તમામની હકીકત અમારા કાકા ડયાજી રમાજી ઠાકોર, રહેઠાણ લીલાપુરા, જલિયાના મઠનાઓને પડતા તેઓ રખિયાલ પોલીસ સ્ટેશન આવી ગયેલા અને તેઓ આ કામના આરોપીને હકીકતની જાણ કરવા લાગેલ તો તે અમારા કાકાને ધક્કામુક્કી કરી તેમજ અપશબ્દો બોલીને તેઓને પણ જેલમાં પૂરી દેવાની ધમકી આપેલ અને અમને તથા અમારા કાકાને બેઇજ્જત કરેલ અને અમો ક્યારે પણ જુગાર રમેલ ન હોવા છતાં અમને આરોપી તરીકે જોડી દીધેલ. તમામ આરોપીઓ પાસે રૂપિયા પાંચ પાંચ હજાર લીધેલ અને જણાવેલ કે અમે તથા અન્ય લોકો ઉપર કોઈ ફરિયાદ કરીશું નહીં તેવી બાહેધરી આપી અમને તથા અમારી સાથેના અન્ય વ્યક્તિઓને પણ જવા દીધેલ. જ્યારે અમને આ વાતની ખબર પડી કે અમારી જોડેથી રૂપિયા પણ પડાવી દીધા અને અમારા ઉપર ફરિયાદ પણ દાખલ કરી. માટે આપ સાહેબશ્રીને જણાવવાનું કે આ કામના આરોપીઓ ગેરકાયદેસર રીતે કોઈ પણ ડ્રેસ પહેર્યા વિના તેમજ સરકારી વાહન લીધા વિના અમારા ખેતરમાં આવી અમારા ખેતરના ઝાડના વાવેતરને નુકસાન પહોંચાડે અને ધાકધમકી આપી અમારા પૈસા પડાવી અમારી સાથે ગુનાહિત વિશ્વાસઘાત તેમજ અમારી જોડે છેતરપિંડી કરી. આ કામના આરોપીઓ તથા અન્ય આરોપીઓ જેને હું જોઈને ઓળખી શકીશ, જેમના સામે કાયદેસર તપાસ ચાલે તે દરમિયાન સુધી આ કામના તમામ આરોપીઓને પોતાની ફરજ ઉપરથી મોકૂફ રાખવા તેવી અરજી આપી છે. હવે જોઈ રહ્યું છે કે રખિયાલ પોલીસ સ્ટેશન પીઆઈ સાત પોલીસ કર્મચારી ઉપર ફરિયાદ દાખલ કરશે કે નહીં. પીઆઈ તે તારીખના સીસીટીવી કેમેરા ચેક કરી આ ફરિયાદ કરનારને ન્યાય અપાવશે ખરા? કારણ કે પહેલા પણ રખિયાલ પોલીસ સ્ટેશનમાં C C T V camera record delete કરી દેવામાં આવ્યો. આ ફરિયાદની ફરિયાદીની બીજી કોપી ગાંધીનગર એસપી જોડે પણ ફરિયાદીએ મોકલી આપી છે. આગળ ઉપલા અધિકારી શું પગલાં લેશે ખરા? ફરિયાદ કોર્ટ કચેરીના વકીલ મારફતે પણ આ સાત પોલીસ જવાન ઉપર કાયદાકીય કાર્યવાહી કરવા માટે તૈયાર છે. તે ઉપરાંત જો ન્યાય નહીં મળે તો હાઈકોર્ટના દરવાજા પણ ફરિયાદી ખટખટાવશે તેવું જાણવા મળ્યું છે.
ઠાકોર.
હમ જારિયામાં
એકવીસ તારીખે જાલિયામઠ ગામમાં જોન આવેલી હતી અને હું મારા ખેતરમાં પાણી વાળતો હતો અને એક પંદર વીસ જણનું ટોળું બેઠું હતું અને અચાનક સો સાત જણા આવ્યા અને આ ટોળામાં ભાગદોડ મચી ગઈ. ભાગદોડ મચી ગઈ એટલે હું પારીઓ વારીને અહીંયા આવ્યો. અહીંયા આવ્યો તો અચાનક બે જણને મને પકડી લીધો. પકડીને મને એ બેસાડી દીધો કે તું પત્તા રમે. તો મારા ખીચામાંથી વિપુલ પુંજાજી દસ હજાર રૂપિયા કાઢી લીધા. ઓર કાઢીને ભાઈ મને બેસાડીને ફોટા પાડી લીધા. ફોટા પાડીને પછી વેચવા માટે ઊભો કરીને આમથી આમ. તો અચાનક મારા કાકા ઘેરથી આ કહેવા કે આ મારો ભત્રીજો છે, પાણી વાળે છે, તો પણ એમનું પણ કોઈ માનતા નથી. ઓર અહીંથી મને લઈ ગયા ગાડીમાં, તો બ્લેક કલરની કોર્પે ગાડી હતી બ્લેક કલરની, એમાં બેસાડીને રખિયાલ પોલીસ સ્ટેશન લઈ ગયા. તો ત્યાં લઈ જઈને ત્યાં મારા કાકા મને છોડે, તો ત્યાં મારા કાકાને ધક્કામુક્કી કરી, બેઇજ્જત કરી ઓર ચાલીસ હજારનો તોડ કર્યો. ઓર તોડ કરીને ફોટો ઓર સાપામાં ના આવે એ માટે તોડ કર્યો ચાલીસ હજાર. તો ચાલીસ હજાર રૂપિયા લીધા. તો સાપામાં બીજા દિવસ આવવા દીધું ઓર કુલ પંદર આરોપી આ લોકોએ પકડ્યા. તેમાં સાત જણના જ ફોટા આવવા દીધા, બાકીના કોઈના ફોટા આવવા દીધા નહીં. તો આની પૂરેપૂરી તપાસ કરવી જોઈએ. અમે નિર્દોષીએ, કોઈ દાડો આ પત્તા ઝાલ્યા જ નથી.
પત્તું ચાલ્યું નહીં.
ગામમાં ગમે ત્યાં પૂછી ગયો, તપાસ કરો, પત્તા જીવનમાં કોઈ દાડો રમ્યા જ નહીં. તો આની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. આ સાત પોલીસવાળાના જે નામ લખ્યા છે એ સાત પોલીસવાળા મારો પૂરેપૂરો તોડ કર્યો છે. વિપુલ પુંજાજી, કૌશિક કુમાર બાબુભાઈ, જયદીપસિંહ અરવિંદસિંહ, પોપટસિંહ બળવંતસિંહ, અશોક કુમાર ચેલાભાઈ, મેહુલકુમાર નરહરિપ્રસાદ ઓર રાહુલકુમાર પ્રફુલભાઈ. આ સાત જણાએ મારો તોડ કર્યો છે. હમણાં ઉપર એક્શન થયું જોવો. બે ગુના લોકોને લઈ જઈને કેસ બનાવે છે. દહેગામ કોર્ટમાં નહીં પતે તો હાઈકોર્ટ સુધી અમે જઈશું, લડીશું, પણ આનું સાચાનું સાચું ઓર જૂઠનું જૂઠ પકડાવવું જોવે.
અમારી બે
રમવાવાળો કોઈ પકડાય, આ તો બે ગુણા બધા કામ કરતા હતા એવા લોકોને પકડી જઈને કેસ બનાવ્યો છે. એટલે નહીં પતે તો હાઈકોર્ટ સુધી અમે જઈશું, લડીશું, પણ આનું સાચાનું સાચું ઓર જૂઠનું જૂઠ પકડાવવું જોવે. રમવાવાળો કોઈ પકડાય, આ તો બે ગુણા બધા કામ કરતા હતા એવા લોકોને પકડી જઈને કેસ બનાવ્યો છે.
તારીખે જારિયામત ગામમાં જાન આવેલી હતી. એમાં બાજુમાં અમારે લીલાપુર કરીને ગામ છે, તો આગળ અમે રહેઠાણ છે અમારું રહેવાનું. તો આગળ અમારે જોનવાળા લોકો અહીંયા પણ આવેલા હતા, તો એ લોકો સોયલા માટે ખેતરનો સહારો લઈ ઊભા રહેલા હતા. તો પછી અમને ખબર પડી કે ચલો આ ઘેર નહીં, ગરમીનું વાતાવરણ છે, તો જાહેરા નીચે એ લોકો બેઠેલા હતા.
તો અમને તો એવી ખબર હતી કે બેઠેલા જ છીએ, અમને કોઈ એમની ભાર ડોલ લીધી નહીં. પણ જ્યારે પોલીસ આવવાથી આ પબ્લિકના હાથ ધૂમ કરવા વળગી એટલે અમે ઘેરથી નીકળ્યા કે ભાઈ શું થઈ, કોઈ ઝઘડો થયો? તો અમે જોવા માટે નીકળ્યા તો તો પોલીસના સાદા ડ્રેસમાં પોલીસ આવી આ લોકોને જાબાજુબી કરતી હતી. તો આગળ મારો ભત્રીજો પોણી વાળતો હતો, એ પણ જોવા માટે આવ્યો તો પણ એને ચાલીને અને બેહાડી દીધું. આ પોલીસવાળા હું કહું છું કે આ મારો ભત્રીજો છે, હાલ દેગોમથી આવ્યો છે, પોણીવાળો છે, એને પપ્પાએ મોકલ્યો છે અને ખોટું છે, તમે એને છોડી દો. તો પણ મને ધક્કામુક્કી કરવા. એક મારો જમાઈ મારા હંગાત હંગાત આવ્યો હતો જોવા માટે, એ પણ એને બેહાડી દીધું.
હમ
મારું અપમાન કર્યું આ લોકોએ. મેં સાબુતી આપી પણ મારું કશું હોભર્યું નહીં. અરે મેં સાહેબને એ કીધું કે સાહેબ તમારે જે કરવું એ કરો, બાકી તમે આ બધાનું નામ કાઢી નાખો. બે રમવાવાળા તો કોઈ તમારા હાથમાં આવ્યા નહીં, એ તો લોકો જતા રહ્યા. પણ જે જોવા માટે અને જે ઉભાડો છે જોવા માટે આવેલી વ્યક્તિઓને બેહાડી દીધો અમને. અને અમારા ભત્રીજાને તો બે જ જબરાઈ બેહાડી દીધું, એના ખીચામાંથી દસ હજાર રૂપિયા કાઢી લીધા.
હમ હમ
તો હું એની વાત કરવામાં મારું કશું વાપર્યું નહીં. કાકાને કે બેહાડી લ્યો એવી વાતો કરવા વળગ્યા.
હમ
પછી હું ઠંડો પડી ગયો, હા જાઉં લઈ જાઓ દે ગામમાં, આ રખિયાલમાં, તો તમારે જે થાય કરજો.
એક.
રમતા હતા તો રમતા હતા, હું એનો કેસ કરજો એમ કરી જાઉં. હું રખિયાલ આવું છું. હું રખિયાલ ગયો તે મેં આ ચર્ચા કરી કે ભાઈ તમે રમવાવાળાને લાવો, એનાથી કોઈ મતલબ નહીં મારા, પણ બે ગુણના માણસો જે જોવાવાળા, જે ખેતીમાં કામ કરવાવાળા, મજૂર વર્ગને તમે પકડી ખુશી ગાલી નોમ આપ્યું, એથી અમને બહુ ખરાબ લાગ્યું. મેં એ કહ્યું કે તોડ કરી નાખો ભાઈ, તોડ કરવા અમે ફોટામાં ના આવવું જોવો, વિડીયોમાં ના આવવું જોવો. સતોય ચાલીસ હજાર રૂપિયા લઈને ફોટા લાવ્યા, મેં પેપરમાં પણ આપી દીધું આ લોકોએ. એટલે અમને ખરાબ લાગ્યું, એટલે અમે એમના જોડે પાછું અમને એક્શન લઈ અને ફરિયાદ દાખલ કરવાની પછી કંઈ કે અમારી ના આબરૂ આબરૂ પડી નાખી આ પોલીસવાળાએ. ધૂમ કરવા વળગી એટલે અમે ઘેરથી નીકળ્યા કે ભાઈ શું થઈ, કોઈ ઝઘડો થયો? તો અમે જોવા માટે નીકળ્યા તો તો પોલીસના સાદા ડ્રેસમાં પોલીસ આવી આ લોકોને જાબાજુબી કરતી હતી. તો આગળ મારો ભત્રીજો પોણી વાળતો હતો, એ પણ જોવા માટે આવ્યો તો પણ એને ચાલીને અને
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.